નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિસનગર બારસો વીસથી ચૌદસો ને એંસી, ધારી અગિયારસો એકાવનથી ચૌદસો, રાજકોટ તેરસો સોળથી સોળસો ને એકતાલીસ, જેતપુર સાતસોથી સોળસો ને એકવીસ, જામજોધપુર બારસો એકાવનથી ચૌદસો ને એકસઠ, જસદણ તેરસોથી સોળસો, હળવદ એક હજારથી ચૌદસો ને એકાવન, મોરબી નવસો એકાણુંથી તેરસો ને પંચ્યાસી, રાપર બારસો એકથી બારસો ને એક, ધ્રાંગધ્રા નવસોથી તેરસો ને ઇઠ્ઠોતેર, કાલાવડ બારસોથી પંદરસો ને છપ્પન, અંજાર બારસોથી ચૌદસો ને પચાસ, અમરેલી આઠસોથી સોળસો ને પચીસ, બાબરા અગિયારસો એંસીથી તેરસો ને એંસી, સાવરકુંડલા બારસોથી ચૌદસો ને પંચ્યાસી.